હિન્દી ફિલ્મ અભિનેતા દીપક તિજોરીએ ફિલ્મ નિર્માતા વિક્રમ ખક્કર વિરુદ્ધ મુંબઈના આંબોલી પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીનો કેસ દાખલ કર્યો છે, જેમાં અભિનેતાએ લગભગ 2.25 કરોડ રૂપિયાની છેતરપિંડી કરવાનો આરોપ લગાવ્યો છે. ફરિયાદમાં જણાવાયું છે કે વિક્રમ ખક્કરે ફિલ્મ બનાવવા માટે પૈસાની જરૂર છે તેમ કરીને દીપક તિજોરી પાસેથી 2020ના રોજ પોતાના બેંક ખાતામાંથી 1 કરોડ 74 લાખ પૈસા લીધા હતા. જે બાદ માર્ચ વર્ષ 2020થી માર્ચ 2024 સુધી દીપક તિજોરી વિક્રમ ખક્કરને ફિલ્મ વિશે પૂછતો રહ્યો, પરંતુ તે ટાળતો રહ્યો હતો. જ્યારે તેમને ખબર પડી કે ખરેખર ફિલ્મ બનાવવા માટે આપેલા પૈસા ખર્ચાયા નથી અને તેમની સાથે છેતરપિંડી કરાઈ છે, ત્યારે તેઓ એ પોલીસમાં કેસ કર્યો હતો. ત્યારે દીપક તિજોરીની ફરિયાદ પર અંબોલી પોલીસે વિક્રમ ખક્કર વિરુદ્ધ છેતરપિંડીની કલમો હેઠળ કેસ નોંધીને તપાસ શરૂ કરી છે. આ સાથે પોલીસે આરોપીઓની શોધખોળ પણ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.